ટીઆરપી ગેમ ઝોનમાં આગકાંડ પછી રાજકોટ મહાનગરપાલિકાની ઇજ્જતના કાંકરા થયા હવે છાપ સુધારવા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાએ વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ શરૂ કરી છે. જી હા, અરજદારોના પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ આવે તે માટે ઓનલાઈન સિસ્ટમ મારફતે રજીસ્ટ્રેશન થશે. અરજદાર ઓનલાઈન સિસ્ટમ થકી જે ફરિયાદ કરશે તે ફરિયાદને લગતા વળગતા વિભાગના અધિકારી સુધી નોટિફિકેશન મારફતે પહોંચાડવામાં આવશે. જો ફરિયાદનું નિરાકરણ નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનર ખુદ અરજદારોને સાંભળશે. આ નવતર પ્રયોગથી અરજદારોને મહાનગરપાલિકાના ધક્કા નહીં ખાવા પડે તેવી વાત કરાય છે. પરંતુ હવે જોવાનું એ રહેશે કે આ નવતર પ્રયોગથી શું ખરેખર પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ આવશે કે પછી કાયમની જેમ ધક્કા જ ખાવા પડશે.
સિસ્ટમ એ રીતની છે કે કોઈ પણ વ્યક્તિ કમિશનરશ્રીને મળવા આવે તો એ જ સમયે એની તમામ અત્યાર સુધીના ગ્રીવિયન્સીસનું ને એનું બધાનું મેપિંગ થઈ જાય એ પ્રશ્નની સાથે જ, અને એનું ઓનલાઈન એન્ડ ટુ એન્ડ એની ઉપરની એક મોનિટરિંગ સિસ્ટમ થાય, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ કોર્પોરેશનમાં કોઈ પ્રશ્ન લઈને આવે છે તો એને વારંવાર ધક્કા પણ ના ખાવા પડે અને પ્લસ અમારી પાસે એ પ્રશ્નનું મોનિટરિંગની એ પ્રકારની મિકેનિઝમ હોય કે અમે એને એક સમય મર્યાદા નક્કી કરીએ અને એ સમય મર્યાદામાં એનું સોલ્યુશન આપીએ.